માંડવી તાલુકાના માપર ગામે કચ્છ, બનાસકાંઠા અને મુંબઈ સહિતના ગામોના જૈન સંઘો વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા નરેશ મુનિ અને ઓજસ મુનિ મહારાજ સાહેબના દર્શન વંદનાર્થે આવી રહ્યા છે. શ્રી કચ્છ 8 કોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંઘના ગુરુવર ધીરજલાલજી સ્વામી મહારાજ સાહેબના શિષ્ય અને વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા પરમ પૂજ્ય નરેશ મુનિ આનંદ મહારાજ સાહેબ ભોજાઈ કચ્છના વતની અને તેમના શિષ્ય પરમ પૂજ્ય ઓજસ મુનિ મંગલ મહારાજ સાહેબ બેરાજા કચ્છના વતની, બંને કચ્છી જૈન સંતો કચ્છ જિલ્લામાંથી વિહાર કરીને ભારતભરના રાજ્યોમાં ચાતુર્માસ કરીને તેમજ બહોળી સંખ્યામાં વ્યસની લોકોનું વ્યસન છોડાવી નિર્વ્યસની બનાવીને 14 વર્ષ બાદ ચાતુર્માસે માંડવી તાલુકાના માપર ગામે પધાર્યા છે. તેથી જૈન સંઘમાં આનંદની લાગણી ફેલાઈ હોવાનું વ્યસન મુક્તિ અભિયાનના પ્રમુખ ડૉક્ટર દિનેશભાઈ જોશી, ઉપપ્રમુખ જયેશભાઈજી શાહ અને મંત્રી તથા ખજાનચી દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું.